મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના લાડોલ પોલીસ સ્ટેશન હદમાં દારૂની રેલમછેલ. લાડોલ પોલીસ સ્ટેશનની હદમાં દેશી અને વિદેશી દારૂની રમઝટ. લાડોલ પોલીસને ખાલી હપ્તામાં જ રસ છે એવું આજે સ્પષ્ટ દેખાઈ આવે છે. ગઈકાલ અમારી ન્યૂઝ ચેનલ દારૂબંધીનો અહેવાલ રજૂ કર્યો, પણ લાડોલ પોલીસ કુંભકર્ણની નિંદ્રમાં છે. હવે જોવે છે કે ક્યારે જાગશે. બુટલેગરોને પોલીસનો ડર નથી, કારણ કે સારામાં સારો વહીવટ કરવામાં આવે છે. લાડોલ પોલીસ ફક્ત ને ફક્ત નિર્દોષ માણસોને હેરાન પરેશાન કરે છે અને બુટલેગરોને સાચવે છે. આજના વીડિયો પરથી સ્પષ્ટ દેખાઈ આવે છે. આજ રોજ ચાંગોદ મહાકાળી મંદિરની બિલકુલ સામેના રોડ ઉપર દેશી દારૂની કોથળીઓ અને એક પ્લાસ્ટિકના ગ્લાસમાં વિદેશી દારૂ ભરેલ સ્પષ્ટ દેખાય છે. બુટલેગરોને પોલીસનો ડર નથી તો દારૂ પીનારાઓને પોલીસનો ડર ના હોય. ખુલ્લેઆમ જાહેર રસ્તા ઉપર દારૂની ખાલી કોથળીઓ અને દારૂ ભરેલ ગ્લાસ છોડી દેવામાં આવે છે, કારણ કે બુટલેગરોને વ્યવહાર કર્યો હોય અને વ્યવહારમાં કમાવાનું હોય એટલે આવી રીતે બિંદાસ નીડર થઈ બેફામ દારૂ વેચે છે. હવે તો લાડોલ પોલીસ જાગેના દારૂના વેપારીના ત્યાં રેડ કરે તેવી આમ પબ્લિકની માંગ છે.
નમસ્કાર, Bauddhik Bharat વિજાપુર, રિપોર્ટર સંજય બારોટ. કાલે મેં સુંદરપુરમાં દારૂની રેલમ સેલ વિશે લાડોલ પોલીસ ઉપર જે આક્ષેપ કર્યા હતા અને એ આજે સત્ય પુરવાર થયું. આજે તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસના રોજ આજે સુમારે તમે જોઈ શકો છો, જાહેર રોડ ઉપર ચોગોદ જવાના રોડ મહાકાળી મંદિરના આસ્થાના પ્રતીકની સામે સુંદરપુરથી દારૂ અહીંયા સુધી પહોંચે છે. સુંદરપુરનો દારૂ અહીંયા પહોંચે છે. દારૂ જોઈ લો, આ દેશીની કોથળીઓ, આ ઇંગ્લિશ દારૂ જે અહીંયા બેફામ ચાલી રહ્યો છે. લાડોલ પોલીસ કોઈ જાતે દારૂ બંધ કરાવવા જતી નથી, કારણ કે વહીવટ લીધેલો છે તે બંધ કઈ રીતે થાય? તો લાડોલ પોલીસને નમ્ર વિનંતી છે, કાલના સમાચાર જોઈને પણ તમારી ઓખ ન ઊંઘ જાગતા હોય તો આજે જાગો અને આ દારૂ બંધ કરો, નહીતર પછી મારે રોજ વીડિયો બનાવવો પડશે. આજે સુંદરપુર છે, કાલે આખા લાડોલ પોલીસ સ્ટેશનની હદમાં આવતા તમામ ગામડાઓના હું વીડિયો બનાવીશ અને દારૂ બંધ કરાવીને જ રહીશ. સાહેબ, તમારો વેપાર બંધ કરો, મારે બીજું કંઈ નહીં જોઈએ, તમારો વેપાર બંધ કરો.